કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ ઓગણીસ સાત બે હજાર પચીસ, શનિવાર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધા માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા મળે. મોરબી એક હજાર આઠસો ને અગિયાર રૂપિયાથી બે હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. રાજકોટ એક હજાર નવસો ને બાવીસ રૂપિયાથી બે હજાર છસો રૂપિયા. સાવરકુંડલા એક હજાર સાતસો ને પાસઠ રૂપિયાથી બે હજાર છસો ને પિચોતેર રૂપિયા. અમરેલી બે હજાર ચારસો ને પચાસ રૂપિયાથી બે હજાર સાતસો ને એક રૂપિયો. જામજોધપુર એક હજાર નવસો ને છ રૂપિયાથી બે હજાર પાંચસો ને પચાસ રૂપિયા. વિસાવદર એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી બે હજાર આઠસો ને સિત્તેર રૂપિયા. મેંદરડા એક હજાર નવસો રૂપિયાથી બે હજાર પાંચસો ને પંદર રૂપિયા. હળવદ એક હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાથી બે હજાર આઠસો ને છોતેર રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહ્યો ખેડૂત મિત્રો. બોટાદ એક હજાર સાતસો ને પચીસ રૂપિયાથી બે હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. ભાવનગર એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને એક રૂપિયો. જામનગર એક હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયાથી બે હજાર છસો ને ત્રીસ રૂપિયા. કાલાવડ બે હજાર ને વીસ રૂપિયાથી બે હજાર સાતસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર નવસો ને એકાવન રૂપિયાથી બે હજાર સાતસો ને બત્રીસ રૂપિયા. બાબરા એક હજાર નવસો ને નેવું રૂપિયાથી બે હજાર છસો ને પચાસ રૂપિયા. મહુવા એક હજાર આઠસો ને અગિયાર રૂપિયાથી બે હજાર છસો ને પિચોતેર રૂપિયા. જસદણ એક હજાર નવસો ને એકવીસ રૂપિયાથી બે હજાર સાતસો ને તેત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.